નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ દ્વારા ભરતીને લઈને વધુ એક મહત્વ સમાચાર સામે આવે છે. આ ભરતી ટેકનિકલ લાઇન માટે, એટલે કે અલગ અલગ લગભગ 8 એક જેટલી પોસ્ટ માટે ટેકનિકલ લાઇનમાં ભરતી જાહેર કરવામાં આવી. તો ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમના મધ્યસ્થ મંત્રાલય, નરોડા પાટિયા, અમદાવાદ ખાતે આ ભરતી જાહેર કરાઈ છે, જેમાં welder, MV BV, bookbind machinist, sheet metal worker, painter, printing technology, fitter, ITI pass અથવા જરૂરી લઘુત્તમ શૈક્ષણિક લાયકાત ધોરણ 10-12 પાસ હોય તેવા ઉમેદવારોને એપ્રેન્ટિસ તાલીમાર્થી તરીકે રોકવાનો હોય તેવા ઉમેદવારો એ apprenticeshipindia.orgની વેબસાઇટ ઉપર રજિસ્ટ્રેશન કરી શકે છે. તેની હાર્ડ કોપી સાથે ઉપરોક્ત સરનામે વહીવટી શાખા ખાતેથી તારીખ 21/2/2025થી તારીખ 17/3/2025 સુધી 10:30થી 14 કલાક જાહેર રજાના દિવસો સિવાય શૈક્ષણિક લાયકાતના મહત્તમ પુરાવા સહિત અરજીપત્રક ભરી તારીખ 18/3/2025ના રોજ ઓફિસ સમય સુધીમાં જમા કરાવવાનું રહેશે. ધન્યવાદ.